છે તમારું?
લાલજીભાઈ બાવળિયા.
કેટલા ટાઈમથી પેટમાં દુખતું હતું?
7 મહિને.
અત્યારે કેમ છે?
સારું છે.
બરોબર છે. વજનવાળું કામ ઓછું કરવું હો, ગેસ થવા ના દેવો, કબજિયાત થવા ના દેવું હો. પેસોટી ખાઈ ગઈ હતી તમારી, ઠેકાણે લાવી દીધી હો ને. કેમ છે તમને અત્યારે? સારું છે? તમને કેમ છે બેન? સારું છે? તમને સંભળાય છે ને? આવતા રહ્યો અહીંયા, નથી સંભળાતું બેન. બોલો સીતારામ. સીતારામ.
સીતારામ.
આ ફૂલ સાંભળે, જુઓ. સીતારામ.
સીતારામ.
હાંભરા બેન, એ સાંભળે જ છે, મગજમાંથી કાઢી તો શું કરું? હા. કાંઈ તાણીથી નથી બોલતા તોય સંભળાય. અહીંયા હા, મજામાં છો?
હા.
હા, ક્યાં હું તાણીથી બોલ્યો? કેમ છે તમને? કેમ છે?
બીજા.
કેમ છે તમને?
મજા હે.
જુઓ જી, ધ્યાન દે તો સાંભળે, ધ્યાન બેરા થઈ ગયા ઈ, બીજું કાંઈ નથી. એને અત્યારે દવા આપી, હજી તો સારું થઈ જશે. ચાલો, તમને શું તકલીફ હતી?
ડાયાબિટીસ ને બીપી.
દવાની રેગ્યુલર પાલન કરજો હો.
હા.
અને કીધું એ પ્રમાણે ખાવામાં ધ્યાન રાખજો તો કંઈ વાંધો નહીં આવે. બોલો બધાય જય હનુમાન. હા, તમને શું છે? પેરેલિસિસની તકલીફ. તમને મેં કીધી એ પ્રમાણે દવા કરજો તો સારું થઈ જશે હો ને. જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપા આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. અહીંયા હરેક રોગના ઈલાજ કરવામાં આવે છે. તમે બધાએ જોયું કે પેરેલિસિસવાળાને ન સાંભળતા એના બધાના ઈલાજ કરી આપે છે. અત્યારે જે વિડીયો છે એ પેરેલિસિસવાળાનો છે અને પેટના દુખાવાનો, ઘણા ટાઈમથી પેટનો દુખાવો મળતો નહોતો, એનો વિડીયો બનાવેલો છે. જય હનુમાન.